યુટ્યુબ ફેમિલી કેમ છો બધાય બધાય જય માતાજી જય બાપા સીતારામ ને આજે તો અમારે એક પેચર વિડીયો બનાવવાનો છે મસ્તીનો વિરિયો બનાવવાનો છે તમે જોતા રહી જાજો હંતાઈ અને આજે અમારે બનાવવાનું છે પનીર ટીકાનું શાક તો ગામડામાં કેવી રીતે બનાવે કેવી રીતે નહીં એ તમને આજ જોવા મળશે કારણ કે આમ હોટલમાંથી ને એમ તો આપણે ઘણીવાર ખાધું પણ ઘરે કેવી રીતે બનાવે ને ત્યારે આપણે પહેલીવાર જોવું તો આજ ખાસ રૂપા સ્પેશિયલ વિડિયો બનાવવાની છે બની ટીકાની રેસિપી ઉપર તો ખાસ કરીને વિડિયો ટેટ સુધી જોજો અને ચેનલ માં હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને હા એક લાઈક કરી દેજો અને કમેન્ટ તો કરજો થી ખાસ કેવો મસ્ત સાક બની ઊ આ કમેન્ટ કર હું બનાવની છું આજે બની ટીકાનો સાક અને બનાવવાનો બની ટીકાનો સાક બનાવન સહેત તૈયારી કરો મરી તો સૌથી પહેલા આપડે લહર લઈ

આપણે આને બધાને ને આ કટલમાં છીણી નાખી પેલા તો નાખી દઈએ હવે નાખી દઈએ આદુ

Hukumnya, kalau dimulai percintaan. mixer, nggak mana udah berkali turun આપણે બધી વસ્તુ તૈયાર કરી નાખી છે પહેલી તો ડુંગળી પછી આ ટમેટા પછી ધાણા પછી મરસા પછી લહણ ને આદુ આ લીંબુ એટલું હું તો આપણે તૈયાર કરી નાખ્યું હવે આપણે શાક મૂકવા જવાનું છે તો હવે શાક હવે શાક બનાવવાની તૈયારી કરવા છે તો હવે ચા ચૂલો છે તો પેછે શાક બનાવવાનો છે હવે આમાં તાક કરી નાખી પછી અહીંયા મૂકી દઈએ શાક દેશી સુલા ઉપર શાક તો કાકા અલગ જ બને એટલે દેશી સુલા પર તો આપણે મૂકી દઈ તપેલું હવે નાખશું તેલ હેલ આવી ગયું છે તો નાખી દે જીરું હવે નાખી દઈ ડુંગળી હું લઈ આવું પનીર ફ્રીજમાં પીડું કે નઈ તો લઈ આવીશું પનીર મળી આપડે લાવી નાખ્યા પનીર તો મળવાનું છે ته پنیر زه تلین بناوهه که ته ان آخه بټکا راخوانا نه پن هم نه سکه آخه بټکا نه ورتا کوئی نه الا مې سکه ان کټر ما ورلو کننه شي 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 نه نچ زه ډوغه نه اخله تا پر چهروه ته ډوغه زه سر ديسه ته ونه نه دي مرشا આખો ગરમ છે એને સીવી નાખશું ને બીજું હંધુ છે એને બટકા કરી નાખ્યું તો આપણે કરવા મળીએ બટકા ઝીણા ઝીણા કરી નાખીએ હવે નાખી દઈ ટમેટા હવે આપણે નાખી દઈએ નાખી દઈએ અડધા શીરાનું પનીર ને બટકા નું પનીર તૈયાર આપણે તો નાખી દઈએ પનીર તવે લીંબુ નો રસ ગાટ નઈ છી હવે નાખી દે લીંબુ નો રસ હવે નાખી દે મરસુ હવે આપણે આને ઘરેક વાર ઢાકી દઈએ આ છે પનીર નો મસાલો તો આપણે વાઇટ કમાર લઈ લઈએ ચીણા નું પનીર છે એ હવે નાખી દઈ આપણે નાખી દઈ મસાલા હવે આપણે નાખી દઈ પનીર નો મસાલો હવે નાખી દઈ ધાણા સાથે ગરમા ગરમ રોટલા તૈયાર છે હારે પાસે મરસાય છે હવે બે જમ તો પેલા તો હંદાઇ દીધો ભાણામાં

ને આજનો વિડીયો બસ અહીંયા વધુ દીધી વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પછી એક નવા બ્લોગમાં ત્યાં સુધી બધા જય માતાજી બાય બાય